S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
વિકી કૌશલ અને એમી Film Bad Newz માટે Ahmedabad માં. ધર્મા પ્રોડક્શન અને લિયો મીડિયાના સહયોગથી એમેઝોન પ્રાઇમ દ્વારા પ્રસ્તુત કોમેડી ડ્રામા બેડ ન્યૂઝની રિલીઝ ડેટ નજીક આવી રહી છે. જેમ જેમ આ ફિલ્મની રિલીઝ ડેટ નજીક આવતી ગઈ છે, તેમ ચાહકોમાં પણ એક ઉત્સાહ અને ઉત્તેજના જોવા મળી છે. વિકી કૌશલ અને એમી ફિલ્મના પ્રમોશન અર્થે Ahmedabad આવી પહોંચ્યા હતા. ફિલ્મ અંગે દિલ ખોલીને તેઓએ વાત કરી હતી અને લોકોનું અભિવાદન પણ મેળવ્યું હતું. આનંદ તિવારી દ્વારા નિર્દેશિત આ ફિલ્મમાં વિકી કૌશલ, તૃપ્તિ ડિમરી અને એમી એક નવા અંદાજમાં જોવા મળે છે. આ ફિલ્મ ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ દેશભરના સિનેમાઘરોમાં રિલીઝ થવાની તૈયારીમાં છે. Ahmedabad ની મુલાકાત વખતે કલાકારોએ ગુજરાતી ફૂડનો આનંદ માણ્યો હતો. બંને કલાકારોએ ફિલ્મના પ્રમોશન માટે Ahmedabad આવ્યા ત્યારે તેમણે પોતાના અનુભવો શેર કર્યા હતા. વિકી કૌશલ જણાવે છે કે બેડ ન્યૂઝ તેણે અત્યાર સુધીના કરેલી તમામ ફિલ્મથી તદ્દન અલગ છે, કારણ કે આમાં મને કોમેડી કરવાનો મોકો મળ્યો છે. જો કે કોમેડી કરવી એટલું સરળ નથી, પરંતુ મેં તેને સ્વીકારી લીધું છે અને મારી જાતને થોડો બદલવાનો પ્રયાસ કર્યો છે. તેના શૂટિંગ દરમિયાન મને ઘણું શીખવા મળ્યું છે. પંજાબી અભિનેતા એમી એ જણાવ્યું કે આ ફિલ્મ લોકોને માત્ર હસાવશે જ નહીં, પરંતુ હસી હસીને લોટપોટ કરવા મજબૂર કરશે. ફિલ્મની વાર્તા જ તેને લોકપ્રિયતા અપાવે છે અને આ ફિલ્મ માટે આખી ટીમે ઘણી મહેનત કરી છે. તો દર્શક મિત્રો, આવી રસપ્રદ અને કોમેડી ફિલ્મ નિહાળવા માટે ઓગણીસમીએ આપને સિનેમાગૃહોમાં જવું જ રહ્યું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.